નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે Gujarat State AIDS Control Society, Ahmedabad સંચાલિત રાષ્ટ્રીય એડ્સ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત સંપૂર્ણ સુરક્ષા કેન્દ્ર, ભરૂચ ખાતે હંગામી ધોરણે કરાર આધારિત નીચેના કાર્યકરોની જરૂર છે. જગ્યાનું નામ મિત્રો, ટોટલ બે પોસ્ટ દર્શાવેલી છે. પહેલા નંબર પર છે સંપૂર્ણ સુરક્ષા મેનેજર, એક જગ્યા છે તેમાં અને પગાર 17,000 છે. શૈક્ષણિક લાયકાત સામાજિક કાર્ય, મનોવિજ્ઞાન, સમાજ વિજ્ઞાનના વિષયો સાથે ગ્રેજ્યુએટની ડિગ્રી, જિલ્લા સ્તરે આરોગ્ય, HIV AIDS, આજીવિકા વૃદ્ધિના ક્ષેત્રમાં કામગીરીનો 3 વર્ષનો અનુભવ. બીજા ક્રમમાં છે મિત્રો, સંપૂર્ણ સુરક્ષા આઉટરીચ વર્કર, તેમાં બે જગ્યાઓ છે. પગાર ધોરણ 9,000 રહેશે. ધોરણ 12 પાસ, જિલ્લા સ્તરે આરોગ્ય, HIV AIDS, આજીવિકા વૃદ્ધિના ક્ષેત્રમાં કામગીરીનો એક વર્ષનો અનુભવ દર્શાવેલો છે મિત્રો. તો રસ ધરાવતા ઉમેદવારોએ પોતાનો બાયોડેટા જરૂરી દસ્તાવેજ પુરાવા સાથે ઓપન ઇન્ટરવ્યૂમાં રૂબરૂ હાજર રહેવાનું છે મિત્રો. ઓપન ઇન્ટરવ્યૂની તારીખ 24/4/2024ને શુક્રવાર છે. તેમજ ઓપન ઇન્ટરવ્યૂનો સમય સવારે 10 વાગ્યાથી 4 વાગ્યા સુધીનો રહેશે. ઓપન ઇન્ટરવ્યૂનું સ્થળ મિત્રો, ડેવલપમેન્ટ સપોર્ટ ટીમ, S28, હેક્ઝોન આર્કેડ, શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ પાસે, Valia road, GIDC, Ankleshwar. Mobile number પણ છે મિત્રો, તો તે પણ તમે નોટ કરી શકો છો મિત્રો, 8487843707. તો જે પણ મિત્રો જે લાયકાત દર્શાવી છે તે પ્રમાણે લાયકાત હોય તો વહેલી તકે જરૂરથી તમે ઇન્ટરવ્યૂમાં પહોંચો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ જો લાયકાત હોય કોઈની અને નોકરીની શોધવા હોય તો તેમને પણ વિડીયોની લિંક તમે શેર કરી શકો છો.